Kutch જિલ્લામાં શિક્ષકોની ખાલી જગ્યાઓ મુદ્દે લડત ચલાવતી કોંગ્રેસે હાલની સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે શનિવારે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે શિક્ષણના હિતમાં અવાજ ઉઠાવતી કોંગ્રેસના કાર્યકરો સામે ભાજપના ઇશારે ખોટા કેસ નોંધવામાં આવી રહ્યા છે. હુંબલે કહ્યું કે શિક્ષણ કથળી ગયેલું છે અને આજે શિક્ષક વિહોણા વર્ગખંડો વિદ્યાર્થી માટે સંકટ સર્જી રહ્યા છે. કોંગ્રેસે આ મુદ્દે અવાજ ઉઠાવ્યો તો પોલીસ ફરિયાદો કરીને દમન કરવામાં આવી રહ્યું છે. હુંબલે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ નમતું નહીં જોખે અને પ્રજાના હિત માટે અમે સંવિધાનિક રીતે અમારી લડત આગળ વધારીશું. દમનકારી નીતિઓનો જનતા જનાર્દન જવાબ આપશે. આ પત્રકાર પરિષદમાં કોંગ્રેસના આગેવાનો રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, ગનીબા કુંભાર સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. વિષયની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં કોંગ્રેસ તરફથી વિશાળ જન આંદોલનની શક્યતાઓ દર્શાવાઈ રહી છે.
આજે અમે જે પ્રેસ મિટિંગ કરી છે કે ગઈ બે દિવસ પહેલાં જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ, આગેવાનો, કાર્યકરો કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે, કચ્છના બાળકોનું જે ભવિષ્ય બગડે છે, એના માટે રજૂઆત કરવા માટે જિલ્લા પંચાયતમાં ગયા હતા, જ્યાં સામાન્ય સભા ચાલુ હતી. સામાન્ય સભા હોય એટલે સમગ્ર જિલ્લાભરમાંથી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સભ્યો હોય, પ્રમુખ હાજર હોય, અધિકારીઓ હાજર હોય. એટલા માટે અમે આ રજૂઆત સામાન્ય સભામાં લઈ ગયા અને જ્યાં રજૂઆત એટલા માટે કરી કે સરકારનું ધ્યાન ખેંચાય, સરકાર સુધી કચ્છનો અવાજ પહોંચે અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધી આ જાણકારી થાય એટલે સરકાર સુધી અવાજ પહોંચાડે અને પોતે જાતે બોલે. આ ધ્યાનમાં લઈને અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં રજૂઆત સાંભળવાને બદલે જિલ્લા પંચાયતના પ્રમુખે થોડી વાર પછી એવું કીધું, જનકસિંહ બાપુએ, કે હવે તમે ફોટા પડી ગયા હોય તો તમે અહીંથી જાઓ. તો પ્રમુખ તરીકેનો આ જવાબ એનો કેટલો વ્યાજબી હતો? પ્રમુખની જવાબદારીની ફરજ બનતી હતી કે લોકોને આવ્યા હતા તો સાંભળી લેવા હતા કે ભાઈ આ પ્રશ્ન બાબતે આગળના સમયમાં શું થવાનું છે, શું કરવાનું છે, સરકાર સુધી કેવી રીતે આપણે અવાજ પહોંચાડીશું, આ બધી ચર્ચાઓ કરવાની જરૂરિયાત હતી. એના બદલે જનકસિંહનો આવા જવાબ આવ્યા પછી એમના જે સભ્યો બે ત્રણ હતા એ પણ સ્ટેજ ઉપર આવી જનકસિંહની બાજુમાં ગોઠવાઈ ગયા અને અમારા કાર્યકરો સામે એલફેલ બોલવા માંડ્યા, અસભ્ય વર્તન કરવા માંડ્યા. એના પછી ઉગ્ર વાતાવરણ થયું. ઉગ્ર વાતાવરણ થયા પછી કોનાથી માઇક તૂટ્યું એ પછીનો તપાસનો વિષય છે, પરંતુ રાજકીય રીતે આ એક અવાજ ઉઠાવતા હોય છે લોકો, કાર્યકરો, આગેવાનો, અને એને લઈને એક સમસ્યાનું સમાધાન થતું હોય છે. એના બદલે જિલ્લા પંચાયતના સત્તાધીશોએ ભાજપના ઉપર એમના આકાઓને કારણે એક દબાણ હેઠળ કોંગ્રેસના કાર્યકરો આવી રીતે બીજી વખત કાર્યક્રમ ન આપે એ કરી માનીને એમને પાંત્રીસ હજાર ઉપર પોલીસ ફરિયાદ કરી.
પોલીસ ફરિયાદ કર્યા પછીની જાણકારી અમારે થઈ. એના પછી અમે આજે પ્રેસ બોલાવી એટલા માટે કે અમે આ કોંગ્રેસના કાર્યકરો, યાબાજ સૈનિકો, આ ભાજપથી ડરવાના નથી. અમે અંગ્રેજોથી પણ નથી ડર્યા, તો તમે અમને ડરાવનારા કોણ? આજે આપણે કોઈ પણ ક્રાંતિ લાવવી હોય તો લડાઈ લડવી પડે. કચ્છમાં વર્ષોથી શિક્ષકોની સમસ્યાઓ છે. આજે મોટી ઘટ આપણે જિલ્લામાં છે અને જેને કારણે કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ શિક્ષણ સમિતિએ ઠરાવ કરેલો કે જ્યાં સુધી શિક્ષણ શિક્ષકોની જગ્યા નવી ભરતી ન થાય ત્યાં સુધી એક પણ શિક્ષકને અહીંયાથી છૂટો નહીં કરવો. તેમ છતાં પચાસ ટકાથી વધારે શિક્ષકોને અહીંયાથી છૂટા કરી દેવાયા. ઘણી જગ્યાએ તો મોટો પૈસા લઈને તોડ થયો છે એવા પણ અમને સમાચાર મળ્યા છે કે જ્યાં પચાસ ટકાથી ઓછું મહેકમ છે ત્યાં પણ ઘણી વખત છૂટા ઘણી જગ્યાએ કરી કરી નાખ્યા છે, એવા પણ અમને સમાચાર છે. તો જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ જો ઠરાવ કર્યા પછી પણ અહીંયાના શિક્ષકોને છૂટા કરી અને કચ્છના બાળકોનું ભવિષ્ય બગાડનાર માટે કોઈ દોષિત હોય તો એ દોષિત અત્યારે જિલ્લા પંચાયતના સત્તાધીશો, ભાજપના સત્તાધીશો, જિલ્લા પંચાયતના સભ્યો અને એમના પ્રમુખ છે એમ કહીશ તો કંઈ ખોટું નથી.